બેલારૂસમાં ફસાયેલી નવસારીની મહિલા સુરત પહોંચી. સુરત એરપોર્ટ પર પહોંચી જણાવી આપવીતી એજન્ટના કારણે બેલારુસ ફસાઈ હતી. સ્ટ્રોબેરી પેકિંગમાં પચાસથી સાઠ હજાર પગારનું કહી મોકલી હતી. બેલારુસમાં જઈ તબેલામાં કામ કરાવવામાં આવ્યું. રહેવાની પણ યોગ્ય સગવડ ન હતી. ભારત પરત ફરીને ખૂબ જ ખુશી થઈ. પરિવારને મદદ કરવા બેલારુસ નોકરી કરવા પસંદ કર્યું હતું. એજન્ટોની લાલચમાં આવીને કોઈએ વિદેશ જવું નહીં. એજન્ટ જે કહેતા હોય છે તેની ચકાસણી કર્યા બાદ જ વિદેશ જવું. બેલારુસ સરકારમાં રજૂઆત કરતા તેમાંથી પણ કોઈ ખાસ મદદ મળી ન હતી. ત્યાંની સરકારે કહ્યું, તમારા એજન્ટે ખોટું કર્યું છે. પાંચ લાખ રૂપિયા ખર્ચો કરી બેલારુસ નોકરી કરવા ગઈ હતી.
જોતા રહો Sramiko ki Awaz news channel, reporter Shriram સિરસાટની સાથે. શ્રમિકોને કોઈ પણ સમસ્યા હોય તો ઉધના ત્રણ રસ્તા વિમલ ગાર્મેન્ટ્સના ઉપર ઓફિસ પર સંપર્ક કરવો.
મેં પહેલા જ મહિના હું જે તબેલામાં હતી ને ત્યારે મેં એ લોકોને કોન્ટેક્ટ કરતી હતી કે આ લોકો ત્રણ ઇન્ડિયન છોકરા જતા રહ્યા મારા પાસે હતા એ, હું એકલી જ છું, તો બી એ લોકો માનના નહીં. મેં કે અત્યારે બીજા આવશે બીજા આવશે, કોઈ આવ્યા નહીં. તો બી મેં સાત આઠ દિવસ પાંચ દિવસ કામ કર્યું ને બીજા એમ રહી બે ત્રણ દિવસ પછી એ લોકો રાજીનામું મુકાયું. પછી મેં એમ કીધું કે ભાઈ મને પેલા વિપુલભાઈને કીધું કે તમારી પાસે મને બોલાવી લો, નહીં તો બીજી જગ્યાએ બીજા છે એમની પાસે મને મોકલી આપો. કોઈ મને હરખો જવાબ નહીં આપતા હતા. પ્લસ મેં મિક્સમાં આવી ને પછી મારા હાથે એ લોકો ગમે તેમ બોલવા લાગ્યા કે તું તબેલામાં ગાયનું દૂધ કઢાવતા હતા.
શું કામ કરાવતા તમને? શું કામ શું કામ માટે? અને
અને તમને શું કીધું હતું ત્યાં જોબનું?
જોબ માટે એવું કીધું હતું કે સ્ટ્રોબેરી પેકિંગ ને વેર હાઉસ મતલબ એમ સિત્તેર થી એસી હજાર પગાર કીધો હતો
કેટલો પગાર આપશે એવું કીધું હતું? કેવું?
અને પછી શું કામ કરાવ્યું?
આઠ કલાકના. ને તબેલામાં દૂધ કાઢવા મોકલી આપ્યા.
શું કામ?
અમે કઈ ગાયનું કરવા નહીં ગયેલા, અમને કઈ કામ કરવામાં અમને વાંધો નહીં હતો ને જે કામ કરવા માટે જ ગયેલા. અમે છોકરા મૂકીને શાના માટે દેવું કરીને ગયા, અમે બી દેવું કરવાનું. હવે અહીંયા હું આવી છું, દેવું કોણ કરવાનું?
પેલા ભાઈ એજન્ટ માટે શું કહેશો તમે?
હું એજન્ટ માટે એમ જ કહું કે મને મારા પૈસા મને પૂરા જોઈએ, પ્લસ કે આવી રીતે કોઈને ફસાવતા નહીં ને કોઈની લાઈફ ખરાબ નહીં કરતા.
કેટલા રૂપિયા આપ્યા બતાવો?
મેં સાડા પાંચ લાખ કેશ આપેલા એજન્ટ.
અને બેન, આ બીજા લોકોને આ રીતના મોકલાય છે એને લઈને શું કહેશો જતા હોય છે?
હું તમને આના માટે બીજી નેક્સ્ટ ટાઈમ હું તમને વાત કરીશ કે બીજા ત્યાં બહુ બધા ફસાયેલા છે ને બીજાએ મને હેલ્પ કરી, એ લોકોનું ખોટું ખોટું એ લોકો નામ બી ખરાબ કરે છે મારા માટે.
અને જે આવી રીતના જાય છે, હા, બીજાને શું સંદેશો આપશો જે આવી રીતના જાય છે અને ખોટું કરે?
ના ના, એજન્ટ લોકોનું કહેલું થોડું બી નહીં માનતા ને એ લોકો ફસાવીને મોકલશે પણ તમારી લાઈફ ત્યાં ખરાબ થઈ જશે. આજે જ મને પ્લેનમાં પ- પંજાબના ને રાજસ્થાનના ને જ- છોકરા લોકો સ્ટુડન્ટમાં ગયેલા ને, એ પોતે કહેતા હતા કે તાના વ્યક્તિમાં ચાલીસ હજાર ને પચાસ હજાર બે- પગાર નથી, તો આપણો તો હું અહીં આટલો બધો. એવી રીતે મને ગુડ ગુડ કરીને લોકો મને આજે એ કરતા હતા. ત્યાંની સરકાર બી મને એમ કીધું કે તું સરસ છે છોકરી, તું આટલું ટસર કરીને રહી છે, અને અહીંયાના મને ટોર્ચર કરતા છે. અહીંયાના જે એજન્ટ ને વિપુલભાઈ ને એ લોકો મને ખોટું ખોટું ખરાબ બોલતા છે એમ કે તારી છોકરી તું તારી સમાજમાં શું પણ નામ છે, આમ છે તેમ છે, એવું બધું મને આજે ફોન પર બી કહેતા હતા.
એટલે અ, આજે ખુશી કેટલી આવી ગઈ પછી?
હા, ખુશી તો આવે ને, હું ઇન્ડિયા આવી છું તો મારા છોકરાને મળીશ, મારી ફેમિલીને મળીશ તો.